જય ગૌ માતા. આજે તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ Karuna Sevak Gau Seva charitable trust અને શ્યામ તથા આત્મીય વિલા મહિલા મંડળની ગૌસેવિકા બહેનોએ સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાની બધી જ ગમાણ અને હવેડાની સાફ સફાઈ કર્યા બાદ ટ્રસ્ટના સહયોગથી સોળ બોરી મિક્સ ખાણ અને રામજી રામજીનગર યુવક મંડળ ઉધનાના સહયોગથી ત્રણ ટન લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ.